સાંતલપુરના કલ્યાણપુરા નજીક મોકડ્રીલ યોજાઈ. સાંતલપુરના કલ્યાણપુરા નજીક Hindustan Petroleum Corporation Limited, Indian Oil Corporation Limited અને ગેલ ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે મોકડ્રીલ યોજાઈ. પાઇપલાઇન પર લીકેજ બાદ આગ લાગે તો આગ પર સુરક્ષા સાથે કઈ રીતે કાબૂ મેળવી શકાય તેનું સંપૂર્ણ રિહર્સલ કરાયું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા નજીક Hindustan Petroleum Corporation Limited, Indian Oil Corporation Limited અને ગેલ ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. પેટ્રોલિયમ કંપનીઓ દ્વારા જમીનમાંથી પસાર થતી પાઇપલાઇન પર લીકેજ બાદ આગ લાગે તો આગ પર સુરક્ષા સાથે કઈ રીતે કાબૂ મેળવી શકાય તેનું સંપૂર્ણ રિહર્સલ કરવામાં આવ્યું હતું.
આજે સાહેબ, જે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, શું કાર્યક્રમ હતો અને એનો શું ઉદ્દેશ્ય હતો?
આજે મોકડ્રીલ છે એ અમે અમારી તૈયારી, કોઈ બી ડિઝાસ્ટર થાય કે કોઈ બી દુર્ઘટના થાય, એની અંદર અમે કેવી રીતે તૈયારી થઈને એને લડીએ કે એની સાથે કેવી રીતે અમે એનું કામ કરીને એ દુર્ઘટનાનો ઓછામાં ઓછો લોકોને અસર થાય અને આપણું કામ સાતમના રૂપે થઈ શકે એ કાર્યક્રમ હતો અને જિલ્લા ઓથોરિટીની સાથે મળીને અમે એ કાર્ય કર્યું હતું. આજે અમારી સાથે એચપીસીએલ સાંતલપુર, આઈઓસીએલ રાધનપુર અને ગેલ india લાકડિયા કચ્છ જિલ્લાના ત્રણેય ઓથોરિટીએ ભેગું મળીને, આ ડિઝાસ્ટર ઓથોરિટી પાટણ જિલ્લા સાથે મળીને આ કાર્ય કર્યું હતું અને તે અમે સંપૂર્ણ સહયોગ સાથે નિભાવ્યું છે.
નામ શું સર?
आपका नाम क्या है सर?
मेरा नाम AB Chauhan है। मैं गेल india लिमिटेड लाकड़िया से।
Thank.